જેતલપુર રોડ ખાતે આવેલ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં ચોરીનો ગુનો આચરનાર રીઢા આરોપીને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના દિવસોમાં ઝડપી પાડ્યો હતો. વડોદરા શહેરના જેતલપુર રોડ પર આવેલ કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિરના દરવાજાને લગાવેલ તાળાનો નચુકો તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રાત્રિના સાડા નવથી તારીખ છ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના સવારના પાંચ વાગ્યાના સમય દરમિયાન કોઈ અજાણ્યા ચોર ઈસમે કોઈ સાધન વડે તોડી બળથી દરવાજો ખોલી મંદિરમાં પ્રવેશી મંદિરમાંની દાનપેટીનો દરવાજો કોઈ સાધન વડે બળથી ખોલી દાનપેટીમાંથી દાનના રોકડ રૂપિયા ચુમ્માલીસ હજાર મત્તાની ચોરી કરી ગયેલ હોય. આ અંગે અકોટા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ. આ કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિરમાં બનેલ અનડિટેક્ટ ગરફોડ ચોરીનો ગુનો હોય, આ ગુનામાં સંડોવાયેલ ચોર ઈસમને સત્વરે શોધી કાઢી ગુનો ડિટેક્ટ કરવાની માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબનાઓ તરફથી મળેલ સૂચના આધારે crime branch D C P Shri Yuvrajsinh Jadeja સાહેબ તથા A C P Shri H A Rathod સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિક્ષક કર્મીઓ આ મંદિરમાં બનેલ ચોરીના ગુનામાં સંડોવાયેલ ઈસમને શોધી કાઢવાની કામગીરીમાં સતત પ્રયત્નશીલ છે. ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri H D Tuver નાઓની ટીમના police sub inspector R D Solanki તથા ટીમના માણસોએ આ મંદિરમાં બનેલ ગરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપીની સીસીટીવી ફૂટેજ અને વુમન સોર્સિસ આધારે તપાસ કરી તેમજ અગાઉ ગરફોડ ચોરીના ગુનામાં પકડાયેલ આરોપીની પ્રવૃત્તિ ઉપર વોચ રાખી સતત તપાસ કરવામાં આવતા આ ગુનામાં અગાઉ ગરફોડ ચોરી સહિતના ચોરીના ગુનામાં પકડાયેલ ઈસમ નામે શાહને આઝમ ઉર્ફે પીચકો શમસુલ પઠાણ, રહે આશાપુરી, રોશનનગર, નવાયાર્ડ, વડોદરા, મૂળ રહે ઉત્તર પ્રદેશનો હોવાનું જણાઈ આવેલ. સદર ઈસમને બાતમીદારથી મળેલ બાતમીના આધારે નવાયાર્ડ ડી કેબિન રોડ ઉપરથી શોધી કાઢતા ત્યારે સદર ઈસમ પાસેથી રોકડ રૂપિયા એક હજાર આઠસો દસ અને નવો રિયલમી મોબાઈલ ફોન મળી આવતા સદરીની પૂછપરછમાં તેણે જેતલપુરના કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિરમાં ગરફોડ ચોરી કરેલાની અને આ ચોરી કરેલ રૂપિયાથી તેની પાસેથી મળી આવેલ મોબાઈલ ફોન ખરીદ કરેલાની અને મળી આવેલ રૂપિયા ચોરી કરેલ રૂપિયા પૈકીના રૂપિયા હોવાનું જણાવતા સદર ઇસમ પાસેથી મળેલ મોબાઈલ ફોન અને રોકડ કબજે કરી તેની પાસે કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ માટે અકોટા પોલીસ સ્ટેશને સોંપવા કાર્યવાહી કરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.